આ છે મેહુર રાઠવા કે તેઓની અંદર એક ટેલેન્ટ છુપાયેલું છે કે આજે મેહુર રાઠવા જે રીતે તેઓની કામગીરી કરી રહ્યા છે આદિવાસી સંસ્કૃતિ ઉજાગર રહે અને આદિવાસી સંસ્કૃતિ ઘર ઘર સુધી પહોંચે તે અભિગમથી આ મેહુર રાઠવા જે પ્રયત્ન કરી રહ્યા છે આ જન્મથી તેઓને એક શોખ રહ્યો છે આદિવાસી સંસ્કૃતિને જીવિત રાખવાનો આજની પેઢીની અંદર આજે આજે આદિવાસી સંસ્કૃતિ ભૂલાઈ રહી છે જ્યારે આવનાર જે આવતીકાલે જે વિશ્વ આદિવાસી દિવસ છે તેની તૈયારી

પણ મારા ઘરની પરિસ્થિતિ સારી ન હોવાથી હું આગળ ભણી શક્યો નહીં પરંતુ મારા શોખને ચાલુ રાખ્યો એમ તો મારું મુખ્ય કામ અમારી આદિવાસી સંસ્કૃતિ વિઠોરા લખવાનું છે પણ નવરાશની પળોમાં હું કાદવમાંથી માટીમાંથી પકડામાંથી અને પથ્થરમાંથી વિવિધ પ્રકારની મારી સંસ્કૃતિને ઉજાગર થાય એવી મૂર્તિઓ બનાવું છું બે હજાર વીસની અંદર

સંસ્કૃતિ છે એને લોકો સુધી પહોંચાડવાની છે એ જ મારો મુખ્ય છે જે મેહુલભાઈ અહીંની જે આદિવાસી સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને ખૂબ સારી રીતે ઉજાગર કરે છે અને ભૂલાતી સંસ્કૃતિને અગાઉ જે આવનાર પેઢીઓ છે એ પેઢીઓ સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે બીજું મારે એ જ કહેવું છે કે મેહુલભાઈ રાઠવાનું જે એની અંદર જે શક્તિ છુપાયેલી છે એ શક્તિને આ આપ થ્રુ દ્વારા ઉજાગર થાય અને જે આદિવાસી સંસ્કૃતિ છે એ ઘર ઘર સુધી પહોંચે અને હાલમાં એમના ઘરમાં પાંચ સભ્યો છે બધા સિકલ સેલની બીમારીથી સપડાયેલા છે અને ઘરમાં કોઈ રોજીરોટી ચલાવવાળું કોઈ સાધન નથી તો એમની જે કલા છે એ રોજીરોટીનું સાધન બની રહે અને મેહુલભાઈ ખૂબ આગળ વધે જિલ્લાનું નામ રોશન કરે ગામનું ગામનું નામ રોશન કરે એવી અમારી સ અપેક્ષા છે જે અમારા આદિવાસી સમાજની માતૃભાષા જે રાઠવી ભાષા બોલી કહેવાય એ રાઠવી ભાષાના જે પ્રકાશન પુસ્તકો પ્રકાશિત થયા છે એમાં પણ દરેક ચારે ચાર પુસ્તકોમાં મેહુલભાઈ રાઠવાના જ ચિત્રો મેહુલભાઈ રાઠવા દ્વારા ચિત્રો દોરવામાં આવ્યા છે આ સાલ આ બધું બનાવ ભાગ્યા કે દીવાલ પર બનાવ કરીને માટીનું તો આ બધું બનાવ્યું દીવાલ પર એટલે એને રસ હોય કે એવું બનાવું મને એવું મનમાં એને લાગે એટલે એવું બધું બનાવી દે એ અમે બનાવી દીધું કાંઈ કીધું નહીં એટલે બનાવી દીધું બધું જાત જાતનું બનાવી માટીનું જ છે એટલે બધું હવે અમારા ઘર મેં કંઈ કાચું જ મકાન છે ને બધા બીમારીવાળા છે ચીખલ છેલવાળા જ છે આખું ઘરે જ કોઈ સારું માને હે નહીં એટલો આટલો કરે ને બીજાને કોઈને કંઈ થતું નહીં કામ ધંધો કરવાનું નહીં થતું એટલે અમારું મકાન હોય એવું કાચું જ છે એટલે સરકાર કંઈ મદદ કરે તે સારું